સુરતમાં 17મી અક્ષયકુમાર ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટ 2025-26નું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં 32 રાજ્યોના 2000થી વધુ કુડો માર્શલના સ્પર્ધકોએ ભાગ લીધો. ત્યારે 30 ઓક્ટોબરના રોજ બોલિવૂડ એક્ટર અક્ષયકુમાર, જેકી શ્રોફ તેમજ બોલિવૂડ અભિનેત્રી અને અક્ષયકુમારની પત્ની ટ્વિંકલ ખન્ના પણ સુરત આવી પહોંચ્યા હતા. જોકે આ દરમિયાન 88 વર્ષના શાંતાબાના લાકડી અને તલવારના કરતબ જોઈ અક્ષયકુમાર સ્ટેજ ઉપર દોડી જઈ તેમને ભેટી પડ્યા. ટુર્નામેન્ટના સમાપન સમારોહમાં પુણેથી ખાસ આવેલા શાંતા પવાર મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા. 88 વર્ષની ઉંમર હોવા છતાં શાંતાબા તેમની પૌત્રીઓ સાથે સુરત આવ્યા અને પોતાની માર્શલ આર્ટ્સના કરતબનું પ્રદર્શન કર્યું હતું. યાસીન દારા, Divyang News, Surat.